બાદમાં તે મંગળસૂત્ર તેમની સાથેની મહિલાને આપતા તેણે તેની પાસેના પર્સમાં મંગળસૂત્ર મૂકી દીધું હતું જ્વેલર્સને શંકા ન જાય તે માટે તેમણે અન્ય એક મંગળસૂત્ર પસંદ કર્યું હતું અને બીજે દિવસે તેઓ રૂપિયા લઈને આવશે તેમ કહી ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા દરમિયાનમાં તેમને મંગળસૂત્રની ચોરીની જાણ થતા વિનોદ સોનીએ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે